નમસ્તે મિત્રો, આજે આપણે એપિસોડ 1માં વાત કરીશું India vs China, કયું દેશ વધુ શક્તિશાળી? ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ. એક તરફ દુનિયાનું સૌથી વધુ વસ્તીવાળું દેશ ચીન અને બીજી તરફ સૌથી મોટું લોકતંત્ર ધરાવતું ભારત દેશ. પણ સવાલ એ છે કે સુપરપાવર બનવાના દોડમાં આ બંને દેશોમાં જીતશે કોણ? વસ્તી અને અર્થતંત્ર વિશે વાત કરીએ. ભારત અને ચીન બંને પાસે 1.4 અબજથી વધુ વસ્તી છે, પણ જીડીપીની વાત કરીએ તો ચીનનું જીડીપી છે લગભગ 17 ટ્રિલિયન ડોલર, જ્યારે ભારતનું છે 4 ટ્રિલિયન ડોલર 2025 સુધી. એટલે ચીન હજુ પણ ભારતીય અર્થતંત્ર કરતાં ચાર ગણી મોટું છે. પણ મહત્વની વાત એ છે કે ભારતની ગ્રોથ રેટ હાલમાં ચીન કરતાં જોરદાર છે. ચીન 5% આસપાસ તો ભારત 7%થી વધુ ગ્રોથ કરી રહી છે. ટેકનોલોજી ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિશે વાત કરીએ. ચીન પાસે બુલેટ ટ્રેન, મેગ્લેવ અને world class manufacturing powerhouse છે. પણ ભારત હવે Make in India, Semiconductor Mission અને ડિજિટલ ઇન્ડિયા જેવી યોજનાઓથી ઝડપથી આગળ વધી રહ્યું છે. ઉદાહરણ તરીકે, ભારત પાસે ઇસરો, જે વિશ્વનો સૌથી કોસ્ટ ઇફેક્ટિવ સ્પેસ એજન્સી છે, જ્યારે ચીન પાસે સીએનએસએ, જે મોટા પાયે સ્પેસ સ્ટેશન સુધી પહોંચી ગયું છે. સેના અને સુરક્ષા શક્તિ વિશે વાત કરીએ. બંને દેશો પાસે વિશ્વની સૌથી મોટી સેના છે. ચીન પાસે લગભગ 20 લાખ એક્ટિવ સોલ્જર છે. ભારત પાસે 14 લાખ એક્ટિવ સોલ્જર છે. પણ ફરક એ છે કે ભારત પાસે લોકતંત્ર અને આંતરરાષ્ટ્રીય સપોર્ટ વધારે છે અને ભારતનું ડિફેન્સ બજેટ સતત વધતું જાય છે, 90 અબજ ડોલર સુધી 2025 સુધી છે. શિક્ષણ, સંશોધન અને માનવ વિકાસ વિશે વાત કરીએ. ચીનના સ્ટુડન્ટ દુનિયાના ટોપ યુનિવર્સિટીમાં ડોમિનેટ કરે છે. પણ ભારત હવે આઈઆઈટી, આઈઆઈએસસી અને આઈએસબી જેવી સંસ્થાઓથી વૈશ્વિક સ્તરે પહોંચે છે. સાથે જ ભારતનું યુથ પોપ્યુલેશન એડવાન્ટેજ છે, જે 60% લોકો 35 વર્ષથી નીચેના છે. સોલ્યુશન: કોણ જીતશે? જો ચીન પાસે પાવર ઓફ પ્રોડક્શન, તો ભારત પાસે પાવર ઓફ પીપલ છે. આવતા 10 વર્ષમાં ચીનનું ગ્રોથ સ્લો થવાનું છે અને ભારત એમર્જિંગ સુપરપાવર તરીકે ઉભરવાનું છે. Because the future belong to democracy and diversity. તમે કહો, શું ભારત આગળ નીકળી શકશે ચીન કરતાં? તમારો મત કોમેન્ટ કરો અને આવું જ ફેક્ટ બેઝ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો Amezingarjgk ચેનલને. નેક્સ્ટ એપિસોડમાં આપણે વાત કરીશું ઇન્ડિયા વર્સેસ યુએસએ, કોણ છે સાચો વિશ્વ નેતા? ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.